GMERS સંલગ્ન મેડિકલ કોલેજમાં ફી વધારો પાછો ખેંચવાની ગુજરાત કોંગ્રેસે માંગ કરી છે. ગુજરાત કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે પત્રકાર પરિષદ કરીને કહ્યું કે 1994-95 પછી ગુજરાતને પૂર્ણ સરકારી મેડિકલ કોલેજ નથી મળી અને હવે એમાં પણ આ ફી વધારાના કારણે ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓના સપના રોળાઈ ગયા છે. આ મુદ્દે શક્તિસિંહ ગોહિલ મુખ્યમંત્રીને પત્ર લખીને રજૂઆત કરશે. સાથે જ તેમણે કહ્યું છે કે જરૂર પડે તો NSUI જલદ આંદોલન કરશે.
આ પરિપત્ર મુજબ સરકારી કોટામાં જે 67%, મેનેજમેન્ટ કોટામાં 88% અને NRI કોટામાં $3000નો ફી વધારો કર્યો. આ ફી વધારો તમારે નહીં કરવો જોઈએ. હજી ઘટાડવાની જરૂર છે. હું તો કહીશ, સરકારી મેડિકલ કોલેજ બનાવો ને ઘટાડો, કારણ કે તો જ ડોક્ટરમાં દેવના દર્શન લોકોને તો જ થશે જો નજીવી કિંમતમાં ડોક્ટર બન્યો હશે.
ત્યારે આજે ગુજરાત NSUI દ્વારા આદરણીય ઋષિકેશ પટેલ અને મુખ્યમંત્રીને એક મેલ દ્વારા રજૂઆત કરી છે કે ભાઈ, તાત્કાલિક જે આ ફી વધારો છે એ પાછો ખેંચવામાં આવે. બાકી આવનારા દિવસોમાં ગુજરાત NSUI ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે અને વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે રોડ ઉપર ઉતરવું પડે, જે આંદોલન કરવું પડે, પણ ફી પાછી ખેંચાવીને જ ગુજરાત.